તો રાજકોટની આ હોનારત જેને અગ્નિકાંડ જે એક મહિનાનો સમય વીતી ચૂક્યો છે, ત્યારે સંદેશ ન્યૂઝ સમક્ષ પીડિત પરિવારે પોતાની વેદના વ્યક્ત કરી છે. મૃતક આશાબેન કાથડના પરિવાર સાથે સંદેશ ન્યૂઝે વાતચીત કરી. બહેનની દરરોજ અમને યાદ આવે છે તેવું પરિવારજનોનું કહેવું છે. ન્યાય ક્યારે મળશે તે સરકાર અમને જણાવે, સરકાર પાસે હવે અમને ભરોસો નથી.
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને આજે એક મહિનો જે છે તે પૂર્ણ થઈ રહ્યો છે. જે સ્વજનો જેમણે ગુમાવ્યા છે તે પીડિત પરિવારો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું.
બેનનું જ ખુદ દ્રશ્ય એવું હતું કે એવી હતી કે વાત જવા દ્યો, પણ એનું નહોતું માથું, એના હાથ નહોતા, એના પગ નહોતા. હજી અમારે આંખોની સામે આવી જાય. મારા પપ્પા હજી નીંદર નથી કરી શકતા. ત્રણ ત્રણ વાગે જાગીને ટીઆરપી ગેમ ઝોનને એની જગ્યાએ જાય. એટલા દિવસેથી જ હજી આજ એક મહિનો પૂરો થવા આવ્યો. અમે ન્યાય જ માંગીએ છીએ બે હાથ જોડ. હજી છતાંય ગુજરાત સરકાર જાગ્યું નથી કે અમને ન્યાય આપે. ન્યાય તો ન્યાય રહ્યું, પણ કોઈ અધિકારી ગુજરાત સરકાર કે ભાજપમાંથી અધિકારીઓ પણ નથી આવ્યા કે અમને અમારા પીડિત પરિવારનો આમ હાલચાલ પૂછે. કોઈ પણ કોઈ નથી આવ્યું. એટલે ગુજરાત સરકાર પાસે તો અમને કંઈ અપેક્ષા જ નહોતી.
ઝોનની જેમ જ હરણીકાંડ થયો છે, પછી મોરબી કાંડ થયો છે, આવા ઘણા કાંડ થયો છે. એમાં ઘણાના નાના મોટા બાળકો, વડીલો, સ્વજનો, દીકરાઓ, દીકરીઓ, મા બાપ બધાએ ગુમાવ્યા છે. તો હજી સુધી ક્યાંય કોઈને ન્યાય નથી મળ્યો. અને હમણાં સોશિયલ મીડિયાના માધ્યમથી બે ચાર દિવસની અંદર આપણા નાયબ મુખ્યમંત્રી મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ તે એવું જણાવતા હતા સોશિયલ મીડિયાના માધ્યમથી કે અમારો તપાસ ચાલુ છે. અરે યાર, આ ગુજરાતમાં એટલી એટલી ઘટના ઘટી ગઈ છે, હજી પણ તમારી તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે.
પરિવારો આશાબેન કાથડના પરિવાર હતા, તેમણે જે છે તે મોટી જે એક બેન જે છે તે ગુમાવી છે. હજુ પણ એક મહિનો આજે થયો છે, હજુ પણ આ પ્રકારની સ્થિતિ જે છે તે પરિવારોની જોવા મળી રહી છે. હજુ પણ એ દ્રશ્યો યાદ આવે છે તે ટીઆરપી ગેમ ઝોનની જગ્યા જે છે ત્યાં જઈને તેઓ રડે છે. ક્યાંક ને ક્યાંક ન્યાયની માંગ જે છે તે સરકાર પાસે હજુ પણ તેઓ કરી રહ્યા છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, સંદેશ ન્યૂઝ, રાજકોટ.
તો રાજકોટ અગ્નિકાંડ જેમાં અત્યાર સુધી શું થયું તેની માહિતી લઈએ તો અત્યાર સુધી પંદર લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં સસ્પેન્ડેડ અધિકારીઓ પણ સામેલ છે. તમામ લોકોની પૂછપરછ કરવામાં આવી. એસઆઈટીની તપા એસઆઈટીની રચનામાં એસઆઈટીએ તપાસ કરી છે અને હાઈકોર્ટમાં અત્યારે સુનાવણી ચાલુ છે.